અમરેલી ખાતે નિવૃત્ત પોલીસ કર્મચારીઓના પડતર પ્રશ્નો અંગે મિટિંગ યોજાઈ. તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ ચિત્તલ રોડ, અમરેલી ખાતે આવેલ બુદ્ધ વિહારમાં નિવૃત્ત પોલીસ અધિકારી કર્મચારીઓના પડતર પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરવા અંગે નિવૃત્ત police inspector L D Vaghela સાહેબ, ભાવનગરના અધ્યક્ષ સ્થાને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં જે પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓને સરકારના નિયમ મુજબ ત્રીજું ઉચ્ચતમ પગાર ધોરણ મળેલ નથી તે મેળવવા અંગે સામૂહિક રીતે કાર્યવાહી કરવા તથા નિવૃત્ત પોલીસ કર્મચારીઓના પડતર પ્રશ્નો, નિવૃત્ત કર્મચારીઓના આશ્રિત અપંગ બાળકો અને આશ્રિત દીકરીઓને સરકાર તરફથી મળતા લાભો કેવી રીતે મેળવી શકાય તે અંગે નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર એલ ડી વાઘેલા સાહેબ તરફથી વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રાજ્યના તમામ જિલ્લાના નિવૃત્ત પોલીસ કર્મચારીઓના વોટ્સએપ ગ્રુપમાં જોડાવા પણ જણાવ્યું હતું. સમગ્ર ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં જઈ નિવૃત્ત પોલીસ કર્મચારીઓના વોટ્સએપ ગ્રુપો બનાવડાવી નિવૃત્ત પોલીસ કર્મચારીઓના પડતર પ્રશ્નોના નિકાલ માટે તમામને જરૂરી માર્ગદર્શન અને સલાહ આપનાર નિવૃત્ત પીઆઈ એલ ડી વાઘેલા સાહેબની આવી ઉમદા કામગીરીને મિટિંગમાં હાજર તમામ કર્મચારીઓએ બિરદાવી.
વિસંગતતા છે એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી અને દરેક લોકોએ જે રિપોર્ટ આપવાના છે નિવૃત્તોએ, એ રિપોર્ટ આપવા બાબતે ચર્ચા કરવામાં આવી. તે ઉપરાંત જે અત્યારે આરોગ્યલક્ષી જે પ્રમાણપત્ર મેળવવાનું છે એ બાબતે પણ ચર્ચા કરવામાં આવી અને પોલીસના નિવૃત્ત પોલીસના જે પ્રશ્નો છે તેની ચર્ચા કરવામાં આવી અને ભવિષ્યમાં અમરેલી ખાતે એક બધાય નિવૃત્ત એકઠા થઈ પોતાના જે પ્રશ્નો હોય તેના માટે બધા મિટિંગ કરી રહ્યા છે અને આજે પ્રાથમિક મિટિંગ કરી અને તે બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવેલ છે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.
તારીખ આઠ સાત બે હજાર પચીસના રોજ અત્રે અમરેલી ખાતે એક નિવૃત્ત તમામ અધિકારી કર્મચારીઓની મિટિંગ રાખવામાં આવેલી હતી, જેમાં તમામને ફર્સ્ટ દસ વીસ ત્રીસના જે ઉચ્ચતર પગાર ધોરણ બાબતની રજૂઆત અને એની ચર્ચા વિચારણા અંગે ભેગા થયેલા અને એમાં શ્રી આપણે બી એલ વાઘેલા સાહેબ, નિવૃત્ત પીઆઈ સાહેબનું માર્ગદર્શન મેળવવામાં આવ્યું, એલ ડી વાઘેલા સાહેબનું, અને તેઓની સૂચના અને માર્ગદર્શન મુજબ તમામે એમને આવકાર્યા અને એમનું અનુરૂપ આપણે આગળ તમામ કર્મચારીઓ જે નિવૃત્ત કર્મચારીઓ છે ને જેમને ફોર્મ આપવા હજુ બાકી હોય તેઓ સ્પીડ અને ઝડપથી સમય મર્યાદાની અંદર દરેક ફોર્મ ભરી અને આપણે અત્રેની કચેરીએ એસપી સાહેબના કચેરીએ રજૂ કરી દે, જેથી આપણે આગળના એની તજવીજ થઈ શકે અને આપણને એનો લાભ મળી શકે.
યાદ આવું.
એક એક મુદ્દો સાંભળી લેજો હજી એક. જે લોકોને નિવૃત્તના નિવૃત્તના કોઈને જે લોકોના પીએમ જેવાય યોજના નીચે આપણે પતિ પત્નીના બેના આપણે લઈએ છીએ ને, પતિ પત્નીના બેના જેમાં ભરવાના હોય, પણ જેને કોઈને આશ્રિત તરીકે છૂટાછેડા થયેલી દીકરી હોય, દિવ્યાંગ દીકરો દીકરી કોઈ પણ હોય જે આપણી ઉપર આશ્રિત હોય, બરાબર, એનું નામ લખાવવા માટે થઈ અને એનું તમને પેન્શન ઓફિસવાળા નહીં પત્રક કાઢી દે, એટલે એ તમારે એસપી ઓફિસથી લેવાનું રહેશે. એને બી એનું આપણો જે આ પરફોર્મા છે ને એ તમને એસપી ઓફિસથી બનાવીને આપશે, કારણ કે ત્યાં આપણા સીટમાં નોંધ હોય આપણા પરિવારના કેટલા સભ્યો છે, અને નો નોંધ કરાવી હોય એવાને કહેવાનું કે તમે નોંધ કરાવી દો કે ભાઈ મારે આ દિવ્યાંગ દીકરો કે દીકરી છે અથવા છૂટાછેડા થયેલી દીકરી મારી પર આશ્રિત છે, બરાબર, વિધવા જે કોઈ એવું જેના આવા કોઈના જોજ જ પ્રશ્ન આવે, કોકનો એક કે બે જણનો જેવો પ્રશ્ન નીકળે, બરાબર, પણ એને આપણે મદદરૂપ એવી રીતે થઈ શકે.
એને શું મળવા પાત્ર?
હા, એને પેન્શન નહીં નહીં, આપણો એક તો એને પેન્શન પછી મળવા પત્ર છે, વત્તા આ જે દસ લાખની જે સહાય છે એમાં કોઈ પણ બીમારી બાબતે એ બધું એને મેડિકલ સારવાર મળવા પાત્ર મળવા પાત્ર છે.
આપણી ગેરહાજરીમાં એને મળે એમ. એ નોમિની જ થઈ જશે ઓલરેડી.
દીકરીએ લગ્ન ન કર્યા હોય, સ્વૈચ્છિક નથી કે મારે નથી અને પિતાજી ભેગી રહેતી હોય. તો.